યુ.એસ. બોર્ડરની તરફ કૂચ કરનારા માઇગ્રન્ટ્સ ટ્રમ્પના ડિપોર્ટેશન પ્લાનને નકારી કાઢ્યા. દક્ષિણ મેક્સિકોમાં લગભગ 1500 માઇગ્રન્ટ્સે યુનાઇટેડ સ્ટેટ્સ બોર્ડર સુધી પહોંચવાની આશા સાથે એક કારવાં બનાવ્યું છે. આ જૂથ મુખ્યત્વે મધ્ય અને દક્ષિણ અમેરિકાના લોકોનો સમાવેશ કરે છે, અમેરિકન સપનાને હાંસલ કરવાની આશાથી પ્રેરિત છે. માઇગ્રન્ટ્સે તેમની યાત્રા ટાપાચુલા ગ્વાટેમાલા બોર્ડર નજીકથી શરૂ કરી છે અને તેઓ જાન્યુઆરીમાં પ્રેસિડેન્ટ ઇલેક્ટ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ પહેલા યુએસ પહોંચવા માટે પ્રતિબદ્ધ છે. ડિપોર્ટેશન પ્લાનને નકારી કાઢવી. કારવાના સભ્યોએ ટ્રમ્પના પ્રસ્તાવિત મોટા પાયે ડિપોર્ટેશન પ્લાનને ખુલ્લેઆમ નકારી કાઢ્યા છે, જેમાં ટેક્સાસ બોર્ડર સાથે ડિટેન્શન સેન્ટરોના નિર્માણનો સમાવેશ થાય છે. ઘણા માઇગ્રન્ટ્સને ડર છે કે ટ્રમ્પ પદભાર સંભાળ્યા પછી યુનાઇટેડ સ્ટેટ્સમાં પ્રવેશ કરવો ખૂબ જ મુશ્કેલ બની જશે. અમે હવે કૂચ કરી રહ્યા છીએ, કારણ કે અમને લાગે છે કે જાન્યુઆરી પછી વધુ મુશ્કેલ બનશે, વેનેઝુએલાના માઇગ્રન્ટ યોટઝેલી પેના કહે છે. યાત્રા ઘણી પડકારો સાથે ભરેલી છે, જેમાં ડ્રગ કાર્ટેલ્સ દ્વારા ખંડણી અને અપહરણનો ખતરો તેમજ યાત્રાના કઠોર પરિસ્થિતિઓનો સમાવેશ થાય છે. માઇગ્રન્ટ્સને મટામોરોસ, ટેક્સાસ ખાતેના નજીકના બોર્ડર ક્રોસિંગ સુધી પહોંચવા માટે 1100 માઇલથી વધુ કવર કરવું પડશે. આ પડકારો છતાં કારવાં આગળ વધતું રહે છે, યુનાઇટેડ સ્ટેટ્સમાં વધુ સારું ભવિષ્ય મેળવવાની આશાથી પ્રેરિત છે.